ભાનુબેન બાબરિયાનો એક આરોગ્યનું કારણ છે કે એમની તબિયત છે એ નરમ ગરમ રહે છે, પરંતુ એક કારણ એ છે કે ભાનુબેન બાબરિયા ટેન્ડરોમાં બહુ રસ લેતા હતા. આ વાત હાઈકમાન્ડ સુધી પહોંચી અને એ એમનું પત્તું કપાવવાનું કારણ બન્યું. ભૂપેન્દ્રભાઈ પટેલના મંત્રીમંડળની અંદર જે ગયે વખતે ટોટલ સોળ મંત્રીઓ હતા, એમાંથી દસના પત્તા કપાઈ ગયા છે, દસને પડતા મુકાયા છે. એમાં પાંચ કેબિનેટ કક્ષાના છે અને પાંચ રાજ્ય કક્ષાના છે. હવે આ બધા જે મંત્રીઓ છે એ કેમ પડતા મુકાયા એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પહેલાં એવું માનવામાં આવતું હતું કે ભારતીય જનતા પાર્ટી છે એ કદાચ એવી ફોર્મ્યુલા અપનાવે કે બધા જ મંત્રીઓને બદલી નાખે અને નવા મંત્રીઓને સ્થાન આપે, યુવા મંત્રીઓને સ્થાન આપે, નવા ચહેરાઓને સ્થાન આપે. પરંતુ છ જે મંત્રીઓ હતા એક્ઝિસ્ટિંગ એમને રિપીટ કરવામાં આવ્યા અને એમના કોઈક ને કોઈક કારણ હતા. હર્ષ સંઘવીને રિપીટ કરવામાં આવ્યા, ઋષિકેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા, કુંવરજી બાવળિયાને રિપીટ કરવામાં આવ્યા, ઋષિકેશ પટેલને રિપીટ કરવામાં આવ્યા. તો આ જેટલા બી બધા રિપીટ કરવામાં આવ્યા, પ્રફુલ પાનસેરિયાને રિપીટ કરવામાં આવ્યા, તો આ બધા એવા નેતાઓ છે કે જેમનું પરફોર્મન્સ સારું હતું, એમનું સમાજમાં મોટું નામ છે. તો કુંવરજી હળપ કુંવરજી બાવળિયા છે એ કોળી સમાજનું મોટું નામ છે. તો આ બધા કારણોને લીધે એમને રિપીટ કરાયા. હવે તમને એ વાત કરું કે પડતા જેમને મુકાયા એની પાછળ કયા કારણ હતા. તો એક તો બળવંતસિંહ રાજપૂત કે જેમની પાસે ઉદ્યોગ મંત્રાલય હતું, એમનો એમનો નરમ સ્વભાવ નડી ગયો. એકદમ નરમ સ્વભાવના માણસ હતા અને સરકારના માનવા મુજબ જે અપેક્ષા મુજબ ઉદ્યોગનો વિકાસ થવો જોઈતો હતો એ વિકાસ નહીં થઈ શક્યો અને એમની નબળી નિર્ણય નિર્ણય જલ્દી લઈ શકતા નહોતા અને અધિકારીઓ પર બિલકુલ પકડ નહોતી, અધિકારીઓ એમને બિલકુલ ગાંઠતા નહોતા, એટલા માટે બળવંતસિંહ રાજપૂતનું પત્તું કપાયું. બીજા નેતા છે રાઘવજી પટેલ. રાઘવજી પટેલને કારણે ખેડૂતોની અંદર ભારે નારાજગી હતી. એમને કૃષિ મંત્રાલય સોંપેલું હતું અને એવું કહેવાય છે કે એક મહિલા આઈએએસ ઓફિસર હતા એ રાઘવજી પટેલનું બિલકુલ સાંભળતા જ નહોતા અને રાઘવજી નિર્ણય લેવામાં પણ બહુ ઢીલા હતા. ભાનુબેન બાબરિયાનો એક આરોગ્યનું કારણ છે કે એમની તબિયત છે એ નરમ ગરમ રહે છે, પરંતુ એક કારણ એ છે કે ભાનુબેન બાબરિયા ટેન્ડરોમાં બહુ રસ લેતા હતા. આ વાત હાઈકમાન્ડ સુધી પહોંચી અને એ એમનું પત્તું કપાવવાનું કારણ બન્યું. મુળુ બેરા પ્રવાસનમાં એમના ભ્રષ્ટાચારના ફરિયાદો ઘણી બધી આવી અને કામગીરીમાં ઢીલાસ હતા અને સાવ નિષ્ક્રિય થઈ ગયા હતા, એટલે મુળુ બેરાનું પત્તું કપાયું. કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી હતા અને ભ્રષ્ટાચાર તથા અધિકારીઓની સાથે એમના વારંવાર ઝઘડા હતા અને થતા હતા અને આ વાત મુખ્યમંત્રી સુધી પહોંચી હતી. જગદીશ વિશ્વકર્મા, એમની પાસે સ્વતંત્ર હવાલો હતો અને એમને ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા અને ભાજપનો એક નિયમ છે, એક વ્યક્તિ એક હોદ્દો, એટલે એમણે રાજીનામું આપ્યું આ એમના પદ પરથી, એટલા માટે એમની જગ્યા ખાલી પડી. હવે જે રાજ્ય કક્ષાના મંત્રી છે એમાં મુકેશ પટેલ વન અને પર્યાવરણ મંત્રી હતા અને ઓલપાડથી ભાજપના ધારાસભ્ય હતા, પરંતુ એમના પુત્રનો એક ગન લાયસન્સનો વિવાદ ઊભો થયો હતો, એ એમને નડી ગયો અને એમની કામગીરી પણ નબળી હોવાનું કહેવાય છે, તો એ કારણથી એમનું પત્તું કપાયું. ભીખુસિંહ પરમાર પુરવઠા મંત્રી હતા અને એમનું એક સ્કેમમાં નામ ઉછળ્યું અને એમના પુત્રોએ રિક્ષા ચાલકને માર માર્યો હતો અને એમનું પરફોર્મન્સ પણ બહુ જ નબળું હતું, એટલે એમનું બી પત્તું કપાયું. બચુ ખાબડનું પત્તું તો ઘણા વખતથી બધાને ખબર જ હતી કે એમનું પત્તું કપાવવાનું જ હતું, કારણ કે એમના બંને પુત્રો મનરેગા કૌભાંડની અંદર પકડાયા હતા, એમની ધરપકડ થઈ હતી અને ત્યારથી જ બચુભાઈ ખાબડનું નામ આવી ગયું હતું કે એમનું પત્તું સો ટકા કપાવવાનું છે. કુંવરજી હળપતિ આદિવાસી જાતિ વિકાસ મંત્રી હતા અને એક મંત્રી તરીકેની જે ઇમેજ બનાવવી જોઈએ એ ઇમેજ નહોતા બનાવી શક્યા અને કામગીરી પણ નબળી હતી એમની. એમને કોઈ ઓળખ, બહુ જ ઓછા લોકો કુંવરજી હળપતિને જાણતા હતા. તો આ બધા કારણોને લીધે આ લોકોના પત્તા કપાયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.